ગુજરાતમાં મહંત બનવા માટે પણ ભાજપમાં ફંડ આપવું પડે છે. આ અમે નથી કહી રહ્યા, પરંતુ જૂનાગઢના ભૂતનાથના મહંત મહેશગીરીએ મોટો ઘટસ્ફોટ કર્યો છે. મહંત મહેશગીરીએ લેટર જાહેર કરી અને ઘટસ્ફોટ કર્યો છે કે ભવનાથમાં મહંત બનવા માટે અમિત શાહ મારફતે પાંચ કરોડ રૂપિયા ભાજપમાં પાર્ટી ફંડ આપવામાં આવ્યું હતું અને આ સિવાય મહંત હરિગીરીએ કલેક્ટર આલોક કુમાર પાંડે, કલેક્ટર રાહુલ ગુપ્તાને પણ પચાસ પચાસ લાખ આપ્યા હતા. તો ભવનાથના સાધુ અને ભારતી બાપુ, ઇન્દ્ર ભારતી, શૈલજા દેવી, પુનિતાચાર્ય સહિતનાઓને પણ પચીસથી પચાસ લાખ આપવામાં આવ્યા. મહંત મહેશગીરીએ કહ્યું છે કે ભવનાથના મહંત બનવા માટે હરિગીરીએ કુલ આઠ કરોડ આપ્યા હોવાનો શ્રી પંચ દશનામ જૂના અખાડામાં પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને આ સાથે જ હરિગીરીએ અખાડાના કરોડો રૂપિયાની હેરાફેરી કરી અને ભ્રષ્ટાચાર કર્યો હોવાનો પણ ગંભીર આરોપ લગાવ્યો છે. મહેશગીરીએ કહ્યું છે કે હરિગીરી ગિરનાર અને ભવનાથ છોડી દે, નહીતર હજુ પણ વધુ કૌભાંડ બહાર પાડીશું. સાથે જ હરિગીરી અમિત શાહનું નામ લઈ અને અધિકારી, સાધુ સંતો અને લોકોને દબાવવાનું બંધ કરે. જૂનાગઢના અંબાજીમાં મહંત બ્રહ્મલીન થતાની સાથે જ જૂનાગઢમાં શરૂ થયેલા આ વિવાદ આવનારા દિવસોમાં વધુ ઉગ્ર બને તેવી શક્યતાઓ પણ રહેલી છે. તો ભવનાથમાં મહંત બનવા માટે અમિત શાહ મારફતે પાંચ કરોડ આપ્યા હોવાનો આક્ષેપ.
भवनाथ मंदिर का भोगवटा यानी कि मालिकी हक मुझे सौंपने के लिए सहयोग दिया। मैं अपने पास से धन राशि उनको दिया और कायमी हुकुम यानी कि हमेशा का कायमी हुकुम कलेक्टर साहब Junagadh को कर देंगे हमें हमारे नाम से, ये भवनाथ मंदिर मेरे मालिकी का हो जाएगा। राशि पाने वाले की नामावली, अब इसमें पहला नाम आपने जिनका लिखा, आपके इसमें सिग्नेचर है, अखाड़े का इसमें सिक्का है। अब इसमें कई और नाम भी है, जैसे शैलजा देवी पुनीताचार्य जी पच्चीस लाख रुपए, पंद्रह लाख रुपए, शिवदुना वाले महंत पंद्रह लाख रुपए, मुक्तानंद गिरी बापू पंद्रह लाख पच्चीस लाख रुपए, महादेव गिरी अवधूताश्रम पच्चीस लाख रुपए, सिद्धेश्वर गिरी पच्चीस लाख रुपए, इंद्र भारती महाराज पच्चीस लाख रुपए, विश्वंभर भारती महाराज पचास लाख रुपए। ये सब क्या है, क्या है ये सब? सत्य बताना पड़ेगा। या तो कह दो ये झूठ है, नहीं तो ये कहां है, ये क्या है, ये सब आपको बताना पड़ेगा। क्या आपने अखाड़े से ये पत्र दिखा करके पैसे उठवा लिए अखाड़े से?
તો આજ મુદ્દે વધુ વિગતો અમારા સંવાદદાતા હિરેન આપી રહ્યા લાઈવમાં. હિરેન, જે પ્રમાણે આપણી સંસ્કૃતિની અંદર સાધુ, મહંતો અને સંતોનો ઉચ્ચ દરજ્જો આપવામાં આવે છે, આપણા જે સંતાનો છે તે ત્યાં સંસ્કારોનું સિંચન કરવા માટે આપણે ત્યાં મોકલતા હોઈએ છીએ અને ફરી એક વખત Junagadhની અંદર આ સંતો અને મહંતો વિવાદ સાથે સંકળાયા છે અને આ વખતે કરોડો રૂપિયા, લાખો રૂપિયાની લાંચ લેવા સુધીના આરોપો અને આક્ષેપો થઈ રહ્યા છે. આ સમગ્ર મુદ્દો શું છે, અમારે એ જાણવું છે.
જી, ચોક્કસ જણાવી દઉં કે Junagadhમાં જે અંબાજીના મહંત તનસુખગીરી બાપુ બ્રહ્મલીન થયા બાદ હજુ તેની સમાધિ યાત્રા પણ નહોતી શરૂ થઈ, ત્યાંથી જ ગાદી માટેનો વિવાદ શરૂ થયો છે અને આ વિવાદ હાલ ચરમસીમાએ પહોંચ્યો છે. ભવનાથના જે મહંત છે હરિગીરી, તેના પર ગંભીર આરોપ લગાવવામાં આવ્યા છે અને આરોપ ખુદ વરિષ્ઠ સંત જે ભૂતનાથના મહંત છે મહેશગીરી, તેણે ગંભીર આક્ષેપ કર્યો છે અને જૂના પંચદશના અખાડાનો પત્ર છે તે વાયરલ કર્યો છે, જાહેર કર્યો છે અને તે પત્રમાં જણાવ્યા મુજબ ભાજપને પાર્ટી ફંડ માટે અમિત શાહ મારફત પાંચ કરોડ દેવામાં આવ્યા છે. આ ઉપરાંત કલેક્ટર આલોક કુમાર પાંડે, કલેક્ટર રાહુલ ગુપ્તા ને પણ પચાસ લાખ દેવામાં આવે છે અને ભવનાથના સાધુ સંતોના પણ આમાં પૈસા દેવામાં આવ્યા હોવાનો ઉલ્લેખ છે. એટલે કે ભવનાથના મહંત બનવા માટે હરિગીરીએ આઠ કરોડ રૂપિયા આપ્યા છે. એમાં ભાજપને આપ્યા, અધિકારીઓને આપ્યા, સાધુ સંતોને આપ્યા. જેથી કહી શકાય કે જો આ ઘટના સત્ય હોય તો ખૂબ શરમજનક છે. કેમ કે એક મહંત બનવા માટે, એક ભગવાધારી જગ્યાના મહંત બનવા માટે આઠ આઠ કરોડ રૂપિયા આપવા પડે તો શું આવું ધર્મના નામે આવું ચાલતું હશે? ધર્મના નામે આવી રાજનીતિ હશે? રાજકારણીઓને પણ શરમાવે તેવી આ ઘટના જોવા મળી રહી છે. જે સનાતન ધર્મ છે તેમાં પણ ખૂબ આ બાબતની ટીકા થઈ રહી છે. મહેશગીરીએ જે આરોપ લગાવ્યા છે કે હરિગીરી Junagadh અને ગિરનાર છોડી દે, નકર હજુ વધુ કૌભાંડ બહાર પાડીશ, તો હજુ વધુ શું કૌભાંડો હશે? આવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. અને હરિગીરીએ જે અખાડા છે, અખાડાના જે પદાધિકારીઓ છે તેને પણ અપીલ કરી છે, એક માણસને લીધે સનાતન ધર્મ અને અખાડાની આબરૂને બટ્ટો લાગી રહ્યો છે, તાત્કાલિક આ માણસને અહીંથી દૂર કરવામાં આવે, નહીતર હજુ ધર્મને પણ નુકસાન થશે તેવા કરતૂતો હું બહાર પાડીશ. એટલે ખૂબ ગંભીર કહી શકાય તેવી આ ઘટના સામે આવી રહી છે કે મહંત બનવા માટે ભાજપે પણ ફંડ લીધું હોય તો ખૂબ શરમજનક છે. અત્યાર સુધી આપણે એવી વાતો સાંભળતા હતા કે કોઈ કન્સ્ટ્રક્શનનું કામ હોય કે કોઈ જમીનના મોટા સોદા હોય તો પાર્ટી ફંડના નામે ભાજપને ફંડ મળતા હતા, પરંતુ હવે તો મહંત બનવા માટે પણ ફંડ લેવામાં આવી રહ્યું છે. ખૂબ ગંભીર બાબત છે. આ અંગે હજુ જે હરિગીરી છે જેના પર આક્ષેપ થઈ રહ્યો છે તેની કોઈ સામે પ્રતિક્રિયા આવતી નથી, પરંતુ સત્ય શું છે તે અંગે તો હજુ તપાસ થાય ત્યારબાદ જ સામે આવશે. કલેક્ટરોના પણ નામ છે. આજે વાત કરવામાં આવે તો ગીર સોમનાથમાં ચિંતન શિબિરનો આજે બીજો દિવસ છે અને ચિંતન શિબિરમાં પણ ભાજપના નેતાઓ અને જે વરિષ્ઠ અધિકારીઓ છે તેમાં પણ આ જે મુદ્દો છે ચર્ચાનો મુદ્દો બન્યો છે, કેમ કે બે કલેક્ટરના નામ છે અને ભાજપના જે વરિષ્ઠ નેતા અમિત શાહ છે તેના પણ ઉપર આરોપ છે કે પાંચ કરોડ પાર્ટી ફંડ તરીકે લીધા. એટલે આજની ચિંતન શિબિરમાં પણ આ મહત્વનો મુદ્દો ચર્ચામાં જોવા મળી રહ્યો હોય તેવું જાણવા મળે છે. જી.
જી હિરેન, સમગ્ર બાબતે જાણકારી આપી તે બદલ આપનો આભાર. જ્યારે પણ કોઈ સંત અને મહંત બને છે ત્યારે તે સંસારિક તમામ મોહ અને માયાનો ત્યાગ કરી અને ત્યારબાદ તે અવસ્થામાં આવે છે, પરંતુ આપણે ત્યાં કમનસીબી એ છે કે હજુ પણ મહંત બનવાનો એટલો લોભ અને એટલી માયા આ સાધુઓ અને સંતોમાં રહેલી છે, જેને કારણે તે આખો સમુદાય છે તે શર્મસાર થઈ રહ્યો છે.